Amreli સહકારી સંમેલનમાં આચારસંહિતાનો ભંગ થયો હોય તેવું લાગી રહ્યું છે. દિલીપ સંઘાણીએ આચારસંહિતાનો ઉલાળ્યો કરેલો હતો. amreli સહકારી સંમેલનમાં આચારસંહિતાનો ભંગ થયેલો હતો. દિલીપ સંઘાણીએ આચારસંહિતાનો ઉલાળ્યો કરેલો હતો. દિલીપ સંઘાણીએ જણાવેલું હતું કે અમર ડેરી સંચાલિત પશુપાલકો માટે પશુપાલકો મતદાન કરી હાથમાં આંગળી પર મતદાનનું નિશાન બતાવે તેને એક લીટરે એક રૂપિયો વધારે અપાશે. ચૂંટણીમાં પૈસા આપવાનું વચન આપી દિલીપ સંઘાણીએ આચારસંહિતાનો ભંગ કર્યો હોય તેવું લાગી રહ્યું છે.
આવશે, એની નોંધ કરશે તો એને એક રૂપિયો વધારે આપવામાં આવશે. મતદાનને પ્રોત્સાહન આપવા માટેનો નિર્ણય છે. એ દિશામાં આપ સૌ જાગૃત થઈને પુનઃ આપણા વિસ્તારમાં રાજધર્મને મજબૂત કરવા માટે કમર કસીને આપણા બૂથને લક્ષ્યમાં રાખીને, લોકસભાને લક્ષ્યમાં રાખીને નહીં, આપણે આપણા વિસ્તારમાં આપણું બૂથ જંગી બહુમતીથી બહાર કાઢીએ અને એટલું મતદાન કરીએ. એ મતદાન કરવું તો આ ગરમીમાં સવારના વહેલા સાડા છ વાગ્યામાં લાઈન લગાડી દઈએ અને જો આપણે ઘરમાં જઈને કહી શકતા હોઈએ, બહેનો થોડી છે અહીંયા, પણ બહેનોને કહીને સવારના સાડા છ બહેનો જેમ સારા પ્રસંગમાં પ્રભાતિયા ગાતા, ગીત ગાતા, આપણા ઢોલ ગાતા બહેનો મતદાન કરવા જતા હોય, એમ પોતાના વિસ્તારમાં બહેનો ગીત ગાતા ગાતા મતદાન કરવા નીકળે તો મને લાગે છે, અને જે બહેનો એ ગામમાં ગોઠવવાના હોય તો એ આસિફભાઈને જાણ કરી દેજો, જેથી કરીને વિસ્તારનો વિડીયોગ્રાફી સવારના સાડા છ સાતનું કરીને આપણે મૂકીએ તો આખા દેશમાં, રાજ્યમાં અમરેલીની સહકારી ટીમ દ્વારા એ ગીત ગાતા ગાતા મતદાન કરવા ગયા એ રીતનું વાતાવરણ આપણે ઊભું કરીને મતદાનમાં વધારો થાય દિશામાં આગળ વધીએ એટલી જ સાથે જય સરકાર, ભારત માતા કી જય. ખૂબ ખૂબ.